બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુનાડીસા ગામના બબાભાઈ ભગવાનભાઈ એટલે સો ગામના પંચ અને તેઓ ફરી એકવાર અનામતની સીટ પર સમરસ ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. કાલે નવ કલાકે તેમના સમાજમાં એક મીટિંગ રાખવામાં આવી છે. જોકે બબાભાઈ ભગવાનભાઈ પુનડિયા એ સો ગામના પંચ તરીકે ઓળખાય છે અને તેઓની ફરી એકવાર સમરસ ઉમેદવાર તરીકેની વરણી કરવામાં આવી છે.
જુનાડીસા રામાપીર મંદિરમાં જ્યારે અમારા દલિત ભાઈઓ એટલે કે રોહિત સમાજના ભાઈઓ ભેગા થઈ અને એમણે નક્કી કર્યું છે કે ભાઈ ગોવાભાઈ ભગવાનભાઈ પુરડિયાને સમરસ કરો. અમારી સમાજે, રોહિત સમાજે જ કીધું છે. બાકી હજી ત્રણ ચાર સમાજો છે એ ભેગી કર્યા પછી સમરસ થશે, આ વાત નક્કી કરેલી છે સાહેબ. એ સમાજો અમારે વાલ્મીકી સમાજ છે, બારોટ સમાજ છે, શ્રીમાળી સમાજ છે, આ ત્રણેય સમાજો, વણકર સમાજ છે, આ ચારેય સમાજોને બોલાવી અને એ કદાચ બધા માન્ય ગણે તો સમરસ થઈ શકે. આ તો અમારા અમારે રોહિદાસ સમાજે જ મળીને આ બહાર પાડીશું.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.